KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર ટ્રેક્ટર અને ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. એમાં ટ્રેક્ટરની વાત કરું તો મિત્રો, મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે અને મિત્રો સાથે તમને ટ્રેલર જોવા મળશે. ટુ વ્હીલ ટ્રેલર તમને સાથે જોવા મળશે આ ટ્રેક્ટર સાથે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો બે હજાર અને સોળના મોડલનું આ ટ્રેક્ટર ટ્રેક્ટર છે અને કોઈ પણ પ્રકારની આ ટ્રેક્ટરમાં તમને ખરાબી નહીં જોવા મળે. ગિયર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ, એન્જિન મિત્રો પાવરફુલ કન્ડિશનમાં છે, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં, કંપની કલરમાં આખું ટ્રેક્ટર. ટાયરની વાત કરું તો પચાસ ટકા જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર ટ્રેલર વેચવાના છે. ટ્રેલરની વાત કરું તો એકદમ મિત્રો આખું ચોખ્ખું ટ્રેલર તમને જોવા મળશે, ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. સાઈડ પતરા એકદમ કમ્પ્લીટ, તળિયું એકદમ આખું ચોખ્ખું, ટાયર મિત્રો તમને ટ્રેલરમાં નવા નાખેલા જોવા મળશે એવું ભાઈ ટ્રેક્ટરના માલિકનું કહેવાનું છે. તળિયું એકદમ ચોખ્ખું, સાઈડ પતરા એકદમ મિત્રો કમ્પ્લીટ, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટ્રેક્ટર ટ્રેલર બંને સાથે જ વેચવાના છે. અને ટ્રેક્ટરની વાત કરું તો મિત્રો પોતાની જ ખેતીમાં ચલાવેલું ટ્રેક્ટર અને ટ્રેલર છે. એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર ટ્રેલર સાચવેલા, બંને તમને સાચવેલા જોવા મળશે. આ ટ્રેક્ટર અને ટ્રેલર તમારે લેવાના હોય તો આખા સેટની કિંમતની વાત કરું તો ચાર લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે. એટલે કે સાડા ચાર લાખ સાડા ચાર લાખ રૂપિયા ટ્રેક્ટર અને ટ્રેલરની કિંમત રાખેલી છે. જે કોઈ ખેડૂત ભાઈનો આ ટ્રેક્ટર ટ્રેલર તમારે લેવાના હોય તો પ્રોપર તમને ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો રાજકોટ અને ગામ છે મિત્રો વીંછિયા, એટલે કે તમને આ ટ્રેક્ટર ટ્રેલર વીંછિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો પ્રદીપભાઈ નામ અને એકાણું જીરો ચોસઠવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર ટ્રેલર તમે લઈ શકો છો.